टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. વાત છે લબુબુ ડોલ વિશે. લબુબુ ડોલ જો આપ પણ ખરીદવા જઈ રહ્યા હોવ તો સાવધાન રહેજો, કારણ કે લબુબુ ઢીંગલી, લબુબુ ડોલ જેને કહેવાય છે, તેનો જેટલો ક્રેઝ છે તેટલા જ કડવા અનુભવો પણ લોકોને થઈ રહ્યા છે. કડવા અનુભવ થયા બાદ લોકો આ ઢીંગલીને સળગાવી રહ્યા છે. ઘણા લોકોને આ લબુબુ ડોલ ડેન્જરસ લાગે છે. ઘણા લોકોનું કહેવું છે કે આ ડોલ એક બિહામણો અનુભવ લઈને આવે છે. રાત્રે નાની મોટી તેનો આકાર જે છે એ નાનો મોટો થતો હોય તે પ્રકારના અનુભવો થયા છે. ઘણાનું એવું માનવું છે કે આ ડોલ ઘરની અંદર જ્યારે લાવીએ છીએ એના પછી નકારાત્મકતા ફેલાઈ હોય તે પ્રકારનો માહોલ સર્જાય છે. ત્યારે શું છે આખરે આ ડોલનું સત્ય, તેના વિશે આજે વાત કરવી છે અને આ વિશેષ ચર્ચામાં આપણી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે, તો એમનો હું આપને પરિચય આપી દઉં. આપણી સાથે જોડાશે Fenil Desai, social media influencer છે અને ફેનિલ દેસાઈ પોતે પણ આ પ્રકારનો અનુભવ ક્યાંક વ્યક્ત કરી રહ્યા છે કે જ્યારથી આ લબુબુ ડોલને પોતાના ઘરે લાવ્યા ત્યારથી ઘરની અંદર ક્યાંક એ પ્રકારના પરિવર્તન, એ પ્રકારના ફેરફારોના સાક્ષી બન્યા છે કે જેના લીધે ડોલથી છુટકારો મેળવવા સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. અગાઉ પણ આ પ્રકારનો અનુભવ જે છે વધુ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને થઈ ચૂક્યો છે અને એ પણ આપણી સાથે આ ચર્ચામાં જોડાવાના છે. ભૂમિબેન પટેલ આપણી સાથે જોડાવાના છે અને એ પણ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને ભૂમિબેન પટેલે પણ કહ્યું છે, સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો છે, તેમણે પણ જણાવ્યું છે કે જ્યારથી આ લબુબુ ડોલ તેઓ પોતાની ઘરની અંદર લાવ્યા ત્યારે તેમના પરિવારજનો બીમાર પડવા લાગ્યા, ઘરની અંદર એક નેગેટિવિટીનું એક વાતાવરણ પેદા થયું હોય તેવું તેમને લાગ્યું અને આખરે જ્યારે આ ડોલને સળગાવી ત્યારે જ ઘરની અંદર એક શાંતિ અને રાહતનો અનુભવ થયો. એટલે આ જે અનુભવો જે છે ઇન્ફ્લુએન્સરોના સાથે, ફક્ત ઇન્ફ્લુએન્સરો નહીં પરંતુ સેલિબ્રિટી જે લોકો ક્યાંક આ ડોલની તરફેણ કરી રહ્યા હતા, તેને ક્યુટ ગણાવી રહ્યા હતા, તેના સુંદરતાના એક વખાણ કરી રહ્યા હતા, તેમને પણ જ્યારે કડવા અનુભવો થયા છે તો તેના વિશે સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીને પછી અભિવ્યક્તિ કરી છે. એટલે આ ચર્ચામાં આ વખતે સત્ય સમજવાનું છે કે આખરે કઈ રીતે આ ડોલ ઘરમાં લાવ્યા બાદ એવી રીતે કેવી ઘટનાઓ બને છે, આખરે સત્ય શું છે તે ક્યાંક જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે ડોક્ટર યોગેશ જોગસણ પણ જોડાયા છે, મનોવિજ્ઞાનના પ્રોફેસર રાજકોટમાંથી આપણી સાથે જોડાયા છે, ત્યારે તેમની સાથે ખાસ ચર્ચા કરીએ. ચર્ચાની શરૂઆત આપનાથી કરવી છે અને ખૂબ જ સ્વાગત છે આપનું આ ચર્ચામાં ડોક્ટર યોગેશ. અને સૌથી પહેલા જણાવવાનું એ છે કે આખરે આજે અનુભવો થઈ રહ્યા છે, લોકો એવું પણ કહી રહ્યા છે કે ખૂબ જ કડવો અનુભવ છે, તેમ છતાં ઢીંગલીનો ક્રેઝ શા માટે આટલો સતત વધી રહ્યો છે? ડોક્ટર યોગેશ, મારો આપને એ સવાલ છે કે આટલા આટલા કડવા અનુભવો સેલિબ્રિટી હોય કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય, તમામ લોકો કહી રહ્યા છે કે ઘરમાં નકારાત્મક પરિવર્તનો આવે છે, તેમ છતાં ક્રેઝ ઘટવાનું નામ નથી લઈ રહ્યો. હજુ પણ વધુ ને વધુ લોકો શા માટે ઢીંગલીની ખરીદી કરી રહ્યા છે?
જી, માણસનું મન જે છે હંમેશા કોઈ પણ પ્રકારના પડકાર કે કોઈ પણ પ્રકારની ચેલેન્જ જે છે, ચેલેન્જની સ્વીકારવાનું એક એની માનસિકતા હોય છે. ખાસ કરીને માણસનું મન જે છે એ નકારાત્મક બાબતો પ્રત્યે હકારાત્મકતા કરતાં વધારે આકર્ષિત થયું હોય છે. કોઈ પણ પોઝિટિવ સ્ટોરી કરતાં નેગેટિવ સ્ટોરીના વ્યૂઅર છે એ વધારે હોય છે. એટલે આ પ્રકારની નકારાત્મકતા જ્યારે થઈ હોય ત્યારે લોકોને એના પ્રત્યે એ સત્યતાને તપાસવાની એક બાબત પણ એના મનમાં હોય છે. અને બીજું કે આવું જે થઈ રહ્યું છે એની નકારાત્મકતા જે વધી રહી છે એને એ ચેલેન્જને સ્વીકાર કરી અને એ રીતે આનું જે પોપ્યુલારિટી જે છે એ વધતી જતી હોય છે. એટલે આની પાછળનું કારણ જે છે એ માનવીનું મન છે કે માનવીનું મન એ ચેલેન્જ છે, ચેલેન્જને સ્વીકારે અને એ ચેલેન્જને સાચી છે કે ખોટી છે એ સાબિત કરવાની એક જે અંદર જે જીજીવિષા પડેલી હોય છે એને કારણે મોટા ભાગે આવી નકારાત્મક બાબતો છે એ બાબતો તરફનો એક ઝુકાવ એ માણસની અંદર આવતો હોય છે.
બિલકુલ. અને જ્યારે આ પ્રકારના અનુભવ થતા હોય છે ડોક્ટર યોગેશ, ખાસ કરીને એ સમજવું છે કે ઇન્ફ્લુએન્સરે એવું કહ્યું કે આ ડોલ સળગાવી દીધા પછી જ રાહત થઈ, આ ડોલનો એક નિકાલ કર્યો, એક રીતે છુટકારો જ્યારે પામ્યા ત્યારે જ ઘરમાં પછી ફરીથી સકારાત્મક વાતાવરણ એક જોવા મળ્યું અને ત્યારે જ એવું લાગ્યું કે ઓકે, આ નેગેટિવિટી હવે ખતમ થઈ ગઈ છે. એટલે એવું આપણે વિચારી શકીએ કે માણસના વિચારો વધુ મહત્વ ધરાવે છે અહીંયા, કે ડોલ સળગાવી દીધી છે તો ઓટોમેટિકલી એવું વિચારી લીધું કે હવે કંઈ થશે નહીં અને એટલે પછી ઘરમાં ફરી એક સારું વાતાવરણ જોવા મળ્યું.
ચોક્કસ ચોક્કસ. જ્યારે જેને આપણે સમસ્યા માનીએ છીએ એ સમસ્યા જ જ્યારે હોય નહીં ત્યારે એની અસર બહુ સ્વાભાવિક છે કે આપણને એવું લાગે કે હવે હકારાત્મક મારી અંદર આવી ગઈ છે. માની લો કે મને એવું લાગે કે આ મારા હાથમાં જે રમકડું છે એને કારણે મારી ઓફિસમાં મારી પાસે નકારાત્મકતા આવે છે, આ હું દ્રઢ પ્રકારનું હું માની રહ્યો છું, હું એવું ફીલ કરી રહ્યો છું, મારી આજુબાજુના લોકો પણ એવું ફીલ કરે છે કે આ આવ્યા પછી જ આ સમસ્યા થઈ છે, તો બહુ સ્વાભાવિક છે કે આ રમકડાને હું મારા ઓફિસમાંથી દૂર કરું પછી બહુ સ્વાભાવિક છે કે મને એવું ફીલ થશે કે હા, આના કારણે જ આ થયું. એટલે એક પ્રકારના માણસની મનની ઉત્કલ્પના હોય છે, એને એક ધારણા બાંધી લીધેલી હોય છે કે આના કારણે આ થયું છે અને એ કારણ એ પોતે જ એને કારણ માનતા હોય છે. એટલે કારણનું નિવારણ થઈ ગયું હોય છે પછી બહુ સ્વાભાવિક છે કે એને એવું લાગે કે હવે મને શાંતિ થઈ છે. આની પાછળ માત્ર ને માત્ર માનવીના મન, માનવીનું ચેતન, અચેતન અને અર્ધચેતન મન, જેને સિગમન્ડ ફ્રોઈડે કીધું એ પ્રકારના એ અનકોન્શિયસ માઇન્ડની એક રમત છે. અર્ધચેતન મન જે છે અથવા અચેતન મન જે છે એ અચેતન મનની અંદર પડેલી જે શંકાઓ છે, જે કેટલાક પ્રકારની જે ભય છે, એ બધી બાબતો હવે દૂર થઈ જશે એવું જ્યારે આપણે માની લઈએ છીએ ત્યારે બહુ સ્વાભાવિક છે કે એ વસ્તુ છે એ વસ્તુનું મેં નિવારણ કરી નાખ્યું તો એ જતું રહ્યું એટલે હવે બધું મારું સારું થઈ જશે. આ એક પ્રકારનું મનોવૈજ્ઞાનિક રીતે કહીએ તો એક અભિસંધાન છે. આ અભિસંધાનથી બીજું કશું જ નથી. મોટા ભાગની જે કાંઈ અફવાઓ ફેલાય, મોટા ભાગની જે કોઈ બાબતો બને છે એની પાછળના ક્યાંક ને ક્યાંક જોડાણ હોય છે અને એ જોડાણ માણસે જુદી જુદી રીતે એ લખેલું હોય છે, પોતે પોતે રચેલું હોય છે. દાખલા તરીકે કેટલાક લોકો એવું માનતા હોય છે કે શનિવારે બ્લેક કલરના કપડાં પહેરીએ તો બહુ ખરાબ થાય, ને કેટલાક લોકો એવું માને કે શનિવારે બ્લેક કલરના જ કપડાં પહેરો. જે વ્યક્તિ એવું માને છે કે શનિવારે બ્લેક કલરના કપડાં પહેરવાથી ખરાબ થાય છે, તો સતત પોતે એક પ્રકારનો ભય અનુભવે છે અને એ ભયની અંદર કોઈ નાની ઘટના છે એ પણ એને વધારે ડરાવી દે છે. જ્યારે જે વ્યક્તિ એવું માને છે કે આનાથી કશું થતું નથી, એ વ્યક્તિને નાની નાની બાબતો કદાચ બની હશે તેમ છતાં પણ એની અવગણના કરશે. એટલે ટોટલી બાબત એ માણસના સકારાત્મક અને નકારાત્મક અભિગમને આધારે હોય છે, નહીં કે આવી કોઈ બાબતનો આપણા પર કોઈ અસર થતી હોય.
બિલકુલ. ડોક્ટર યોગેશ, આપ જોડાયેલા રહેજો, વધુ આપની પાસેથી પણ જવાબ મેળવતા રહીશું. હાલ દર્શક મિત્રો, સુરતમાં વધુ એક મહિલા છે કે જેમને લબુબુ ઢીંગલીથી એક કડવો અનુભવ થયો છે. થોડી જે ઘટનાની વિગતો છે તે પણ જાણીએ કે આખરે કેવા પ્રકારનો આજે અનુભવ જે છે તે તેમને થયો છે.
આ તોડી નાખ્યું છે, મેં લીધું હતું, બરાબર. હકીકતમાં બહુ ડેન્જર છે. મારા મમ્મીને તાવ આવી ગયો છે કાલનો. આ રાતે નાનું થાય, મોટું થાય, એવું પડદામાં બધે મારા મમ્મીને દેખાતું હતું. એટલે આ મેં લીધું હતું, બધા ના પાડતા હતા તોય પણ કોઈ લેતા નહીં. હકીકતમાં બહુ ડેન્જર છે અને મોન્સ્ટર જ છે, સળગતું નથી. જોવો.
પછી કાલ બપોરે હું નીચે ઉતરી ને બપોરે આવા ટાણે હું જાગું 2 વાગે, તો નીચે ગઈ ને તો મારી મમ્મી તાવ હતો ને રોતી હતી.
હમ.
તો મેં પૂછ્યું હું, તો પછી બિસાડી રોવા માંડી ને એને મને કીધું ગુલાબી કલર નો ઢીંગલો લઈ આવીશું ને, કે ઈ રાતે મને બધે દેખાતો હતો ને આવું બધું થતું હતું ઘરમાં એવું.
મેં તમને ના પાડી હતી ને પેલા કે તમે લબુબુ નહીં લેતા.
પણ મને નહોતી ખબર હકીકતમાં આટલો ડેન્જર હશે એમ. બધાએ મને કીધું હતું ને તો હું શું કરતી, મારા રૂમમાં રાખતી ને તો પર્સમાં લટકાવેલો હતો, તો રાતે શું ને ત્યારે પર્સ ઊંધું કરી દઉં, ખૂણામાં જવા દઉં ને એની ઉપર રૂમાલ ઢાંકી દેતી.
ઓહો.
પછી લોકો નવો શોખ હતો એટલા દી મેં રાખ્યું 5-7 દિવસ.
એટલે લબુબુ રાત્રે મોટો થઈ જાય એમ ને?
હા, નાનું થાય, મોટું થાય, દિવાલમાં દેખાય, પડદામાં દેખાય, દાદર ઉતરે, એવું બધું થાય.
દાદર ઉતરે?
હા, એવું બધું થાય મારા મમ્મીને.
ઓહો.
પછી ભાઈ હોસ્પિટલમાં જાય છે, કરતો હોસ્પિટલનું, એટલે એની પાસે ઓલી બ્લેડ હોય તો બ્લેડ થી કાંઈ તો કપાય નહીં.
હા.
પછી સળગાવ્યો તો જો સળગાના વિડીયો મેં મૂક્યા છે, કોઈ રીતે સળગે જ નહીં.
બોલતો એમને લબુબુ બોલતો તો બોલતો નતો?
નહીં, એવું નતું, બોલતો નતું કઈ, પણ સળગતો જ નતો.
હમ. ઓહો.
અને સળગો ને જરાક એવું થઈ ગયું.
હા. ઓહો, એવું થયું હતું.
હા, અને સળગું ને તો મોઢું હોય ને એનો ફેસ, એનો બધાનો ચહેરો બદલી ગયો, બહુ ડરાવનો થઈ ગયો.
આવું.
તો આપણી સાથે સુરતથી social media influencer Fenil Desai પણ જોડાઈ ગયા છે અને ફેનિલભાઈ પાસે જઈને એમને પણ પૂછીશું કે કેવા પ્રકારનો એમનો અનુભવ રહ્યો છે. ફેનિલભાઈ, સ્વાગત છે આપનું આ ચર્ચામાં અને આપના અનુભવ જણાવો. આપ આપના ઘરે જ્યારે આ લબુબુ ઢીંગલી લાવ્યા એના બાદ આપના ઘરમાં કેવા પરિવર્તનો આવ્યા હતા, આપનો અનુભવ કેવો રહ્યો છે?
હાજી, નમસ્કાર. પહેલા તો આપણે ડોક્ટર સાહેબે જે વાત કરી એ એમની સાથે 110% હું સહેમત છું કે આ આપણા એક મનનો કેવું કહેવાય કે વહેમ જ છે, બીજું કંઈ છે નહીં. અમે જે વિડીયો બનાવ્યો છે એ 100% એના ઉપર બનાવ્યો છે કે લબુબુને અમે છે તે સળગાવ્યો છે અને એને સળગાવીને મતલબમાં ફેંકી દીધો છે. એની પાછળનું કારણ એ હતું, જે તમે વિડીયોમાં જોયું હશે, એક દિવસ પહેલાં જ મેં વિડીયો મૂક્યો હતો અને લગભગ એક જ દિવસમાં ખાસો એવો વાયરલ થઈ ગયો છે અને એના લીધે જ જો કે અત્યારે તમે મને અહીંયા ઇન્વાઇટ કર્યો છે. તો વાત એમાં કંઈક એવી હતી કે મારા છોકરાઓએ લબુબુ ડોલ માટે જીદ કરી હતી કે મને આ લબુબુ ડોલ જોઈએ છે. અમે ગયા હતા ગોવા અને બંને છોકરીઓ અમને કીધું કે તમે ગોવાથી અમારા માટે લબુબુ ડોલ જ લઈને આવજો, બીજું અમારે કંઈ નથી જોઈતું. તો અમે પહેલા ઘણી બધી રીલ ને બધું જોયું હતું, જેમાં લબુબુ ડોલ વિશે ઘણું બધું સાંભળવા મળ્યું હતું કે ભાઈ નેગેટિવિટી ઘણી છે આ ડોલની અંદર અને એનું ફેસ પણ મોન્સ્ટર જેવું છે. એટલે અમે પહેલેથી છોકરાઓને ના પાડી હતી કે બીજું કંઈ મંગાવો, આપણે આ ડોલ તમે રહેવા દો. પણ છોકરાઓની જીદના લીધે અમારે લબુબુ ડોલ ઘરે લઈને આવવું પડ્યું. હવે લબુબુ ડોલ લઈને આવ્યા ને તો છોકરાઓ ઘણા ખુશ હતા અને લબુબુ ડોલની સાથે આખો દિવસ સાથે ને સાથે રાખે, રાતે સાથે લઈને સુઈ જાય. એક બે દિવસ રહીને એ લોકો કહે કે અમે સ્કૂલે બી હવે એને લબુબુને સાથે સ્કૂલે લઈને જવાના, આ રીતનું મતલબમાં હતું. ત્યાર પછી અચાનક એવું થયું કે ઘરમાં છે તે બધા માંદા થઈ ગયા. ખાસ કરીને મારી બંને જે છોકરીઓ છે એ બંને માંદી થઈ ગઈ અને ઘરમાં કંકાસ રહે. આ નોર્મલી આવું અમારે અહીંયા રહેતું નથી કે માંદા બી બહુ ઓછા પડીએ ઘરમાં નાની મોટી વાતમાં, કારણ કે અમે લગભગ વધારે પડતો સમય ઘરમાં હોતા જ નથી, અમે બહાર જ હોઈએ છીએ, અમારું કામ એ રીતનું છે. તો છોકરાઓ કેવું છે કે એકદમ ચીડચીડિયો સ્વભાવ થઈ ગયો એમનો, લડાઈ ઝઘડો ઘરમાં થાય, માંદા થઈ ગયા, એટલે એક રીતની નેગેટિવિટી ઘરમાં અમને લાગી. હવે મને ખબર છે, મારી વાઈફને ખબર છે કે આ બધી વસ્તુ કંઈ હોતી નથી. અમે પોતે આ વસ્તુની અંદર વિશ્વાસ નથી કરતા, અત્યારે બી નથી કરતા, આગળ પણ નહીં કરશું અને મતલબ કરતા હતા પણ નહીં ને કરશું પણ નહીં. પણ મેઇન વાત એ રીતની છે કે છોકરાઓને યુટ્યુબમાં અત્યારે તમે જોશો, ટીવીમાં તમે જોશો તો આ જ વસ્તુ ચાલી રહ્યું છે કે લબુબુ ડોલ મતલબ મોન્સ્ટર છે, એ રીતનું બધું અંદર એવું જ બતાવે છે, હોરર વોઇસ મૂકીને એ રીતનું જ બતાવે છે. તો એમને અંદર મગજમાં ફિટ થઈ ગયું કે ભાઈ આ મતલબમાં આ રીતનું મોન્સ્ટર છે. બાકી એ લોકોના ફેવરિટ કલર એકનું બ્લુ અને એકનું પિંક, તો એમના ફેવરિટ કલરના અમે લબુબુ લાવ્યા હતા, એમને બહુ ગમે, તે છતાં એ લોકો સામેથી કીધું કે આને તમે સળગાવી દો. અમે છે તે એ લોકો કેવું છે કે અમે ગયા હતા ગઈ પરમ દિવસ અમે બહાર ગયા હતા, ત્યાંથી અમે આવ્યા, જેવા ઘરે આવ્યા એ લોકો તરત જ સૂઈ ગયા. સૂઈને લગભગ 11 11:30 વાગે અચાનક ઊંઘમાંથી ઉઠીને કહે કે અમને લબુબુ કે ગભરાવે છે, સપનામાં આવે છે, અને રડવા માંડ્યા ને કે આને ફેંકી દો અને સળગાવી દો, આ રીતના એ લોકો વાત કરવા માંડ્યા. હવે અમને એ વસ્તુનો ખ્યાલ છે કે આખો દિવસ કેવું છે કે ટીવીમાં અત્યાર સુધી કેવું હતું કે કાનાના વિડીયો જોઈએ, હનુમાન દાદાના જોઈએ, ગણપતિ દાદાના જોઈએ, અમુક કોઈ કાર્ટૂન જોઈએ, પણ આ લબુબુ આવ્યું છે ને ત્યારનું એ લોકો ટીવીમાં પણ લબુબુ જ જોઈ છે.
એટલે એ લોકોના મગજમાં એ વસ્તુ ફિટ થઈ ગઈ, એટલે સપનામાં બી એ લોકોને એ વસ્તુ દેખાય કે ભાઈ આ લબુબુ આ રીતનું ગભરાવા આવે છે. એટલે અમે પછી નક્કી કર્યું કે આપણે એક કામ કરીએ, આ લબુબુને સળગાવી દઈએ, જેથી કરીને આનો રસ્તો થઈ જાય. અને એમને સામેથી જ બંને કીધું કે તમે આને સળગાવી દો. એટલે અમે એ જ વસ્તુ અમે કેદારના વિચારીને જ બેઠા કે આને જેટલું વહેલું દૂર કરીએ એટલું સારું, કારણ કે અમને પોતાને જ એ વસ્તુ કે કેવું કે જેની શરૂઆત જ નેગેટિવિટીથી થઈ હોય તેને પછી આપણે મગજ આપણું બી એમાં રોકાયેલું રહે એમ. ને અત્યારે લગભગ બધી જ જગ્યાએ આ જ વાત થઈ રહી છે. આપણા કોઈ બી આજુબાજુના લોકો જે સગાવાલા છે કે કોઈ બી માણસ એક જ વાત કરે છે કે ભાઈ આ તો મોન્સ્ટર ડોલ છે, આ તો ઘરમાં રખાય જ નહીં, આ તો આવું છે તેવું છે. એટલે પછી અમે નક્કી કર્યું કે એને આપણે સળગાવી દઈએ. એટલે અમે એને સળગાવી દીધો. અને મારું કામ છે કન્ટેન્ટ ક્રિએટર છું હું, મતલબમાં અમે એક વિડીયો ક્રિએટર છે, તો અમે કોઈ પણ વસ્તુ હોય તો એનો વિડીયો બનાવીને મૂકીએ છીએ. તો સેમ આ જ વસ્તુનો અમે વિડીયો બનાવીને મૂક્યો અને એ વિડીયો વાયરલ થઈ ગયો. અને મને કોઈ ખ્યાલ નહીં હતો કે આ રીતનો બનાવ આગળ કોઈ સુરતના એક બેન છે એમની સાથે થયો છે. હવે એમની વાતમાં તો હું બિલકુલ સહેમત નથી કે લબુબુ મોટું થાય, થાય, આમ થાય. આ બધી વસ્તુ કેવું છે કે એક મગજનો વહેમ જ છે. બાકી હું કોઈ ભૂત ને આત્મા ને જે ચુડેલ ને આ બધી જે બી વાતો કરે છે, જે બી હાથ પગ વગરની વાતો કરે છે, એમાં હું કોઈ જાતનો વિશ્વાસ રાખતો પણ નથી. કારણ કે પોતે અનાવિલ બ્રાહ્મણ છું, એટલે આપણને ભગવાન પર એટલો ભરોસો છે કે એની સામે બીજી કોઈ વસ્તુ આપણને નડતરરૂપ થાય જ નહીં.
બિલકુલ. ડોક્ટર યોગેશ, જે રીતે ફેનિલભાઈએ એમનો આખો અનુભવનું વર્ણન કર્યું છે, આપ શું કહેશો? કેમ કે ફેનિલભાઈ પણ છેવટે તો એ જ કહી રહ્યા છે કે જે પણ છે એ માણસના મન ઉપર આધાર રાખે છે, મનની અંદર કેવા પ્રકારના વિચારો છે એના ઉપરથી, એ જે દ્રષ્ટિ જે છે એના ઉપરથી પછી આપણે ઘટનાઓને જોઈએ છીએ. અને એક રીતે એનાબેલ ફિલ્મ જે છે એ ખૂબ લોકપ્રિય બની હતી અને આપણી આસપાસ આપણી વચ્ચે ઘણા એવા લોકો છે કે ક્યાંક હોરર ફિલ્મો જે છે તે જોવી અને ક્રાઇમની પણ વાત છે કે ક્રાઇમની વેબ સિરીઝ વધુ પડતી જોવી, સોશિયલ મીડિયા, કેમ કે આપણે સૌ ઇન્ટરનેટના યુગમાં અત્યારે જીવી રહ્યા છીએ, એટલે કોઈ એક ઘટના કે કોઈ એક વસ્તુની સાથે એક નેગેટિવ નામ જોડાય, એક નેગેટિવ પબ્લિસિટી એની થાય, એટલે માણસ વધુ ને વધુ એ તરફ આકર્ષાય છે. અને આ જ ઘટનાનો ક્યાંક અહીંયા ફાયદો આ લબુબુના જે ઉત્પાદકો છે તેમને પણ થઈ રહ્યો છે. ડોક્ટર યોગેશ, એવું લાગી રહ્યું છે?
જી ચોક્કસ, કોઈ પણ પ્રકારની નકારાત્મકતા જે છે, નકારાત્મકતા એ હકારાત્મક કરતાં વધારે ફેલાતી હોય છે, આપણે બધા જાણીએ છીએ. એટલે આ એક પ્રકારનું નકારાત્મકતા આધારે એ લોકોએ એક પ્રકારનું પ્રોપેગેન્ડા કર્યો છે, પ્રચાર કર્યો છે અને એની આ જે ઢીંગલી છે, એ જેને લબુબુ ડોલ કહીએ છીએ, એ સતત વધારે વેચાય, લોકો વધારે વધારે તરફ આકર્ષિત થાય, આ પ્રકારની પણ બાબત હોઈ શકે. દેસાઈભાઈએ જે ફેનિલભાઈએ જે વાત કરી છે એ હું એમની સાથે પહેલાં તમને અભિનંદન આપું છું કે એમને આવી નકારાત્મક બાબતો કોઈ માનતા નથી ને સ્વીકારે છે કે આ માત્ર ને માત્ર મનનો ભ્રમ છે. તો તમારા માધ્યમથી હું દરેક લોકોને કહેવા માંગીશ કે આ માત્ર ને માત્ર મનનો ભ્રમ છે અને આ ભ્રમ જે છે એની અંદર હંમેશા ભ્રમ ક્યારે થાય તો કે ડરને કારણે થાય. આપણે જ્યારે ડરની અંદર હોઈએ, આપણે જ્યારે અસલામતી અનુભવતા હોઈએ ત્યારે આ દોરડું પડેલું આપણને સાપ લાગે. આ એક પ્રકારનો માનસિક ભ્રમ છે, ભ્રમથી વિશેષ કશું જ નથી. ખાસ કરીને જ્યારે કોઈ પણ બાબતો ફેલાય, જેને અમારી ભાષામાં, મનોવિજ્ઞાનની ભાષામાં એને એક પ્રકારનું હિસ્ટીરિયા કહીએ છીએ. આ એક સામૂહિક હિસ્ટીરિયા છે. એક વ્યક્તિ જેવું અનુભવે એવું બીજું અનુભવે, ત્રીજું અનુભવે, કારણ કે એક જગ્યાએ ક્યાંક ને ક્યાંક આપણે સાંભળ્યું છે કે આની આવી અસરો થાય છે. એ આપણું મન જે છે, એ મન જે છે એને ક્યાંક ને ક્યાંક સંગ્રહિત કર્યું છે. કોન્શિયસ રીતે કદાચ આપણે એવું કહીએ કે ના ના, હું કોઈનાથી ડરતો નથી, પણ અનકોન્શિયસલી આપણને અમુક પ્રકારનો ભય જે અંદર પેસી ગયો છે, ક્યાંક ને ક્યાંક આપણા વર્તનની અંદર એ આવતો હોય છે અને એ રીતે આપણને આ લબુબુ ડોલ વિશેનો ભય જે છે ફેલાતો. પછી તો એ જુદા જુદા પ્રકારની કેટલી ઉત્કલ્પના થાય, લાંબુ થાય, ટૂંકું થાય, કાળું થાય, ધોળું થાય, રૂપાળું થાય, કાળું થઈ જાય, આવું કેટલાય પ્રકારની ઉત્કલ્પનાઓ છે. આ બધી જ માત્ર ને માત્ર માનસિક ભય છે અને એક પ્રકારની નકારાત્મકતા છે. તો મારો તમારા દ્વારા તમે આ સરસ મજાનો ટોપિક ઉછેર એક શરૂ કર્યો છે અને એ ટોપિક જે છે એ ટોપિકને કારણે એ લોકોને એક સાચી જાગૃતિ આવશે, એક મનોવૈજ્ઞાનિક જાગૃતિ આવશે કે ખરેખર આવા કોઈ રમકડાને કારણે આપણી અંદર નકારાત્મકતા આવતી નથી, ઘરની અંદર આવતી આવે છે. નકારાત્મકતાનું કારણ માત્ર ને માત્ર આપણા મન છે, આપણા વિચારો છે. જેટલા હકારાત્મક રહેશું એટલો આપણી સાથે હકારાત્મક બનશે, જેટલા નકારાત્મક રહેશું એટલે આપણી સાથે નકારાત્મકતા બનતી હોય છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે આવું થવાથી આ થાય છે. જે અંધશ્રદ્ધા જે ફેલાય છે એની પાછળનું જો મુખ્ય કારણ જે છે એ શું છે? તો કે માણસના મનની અંદરનો ભય. જ્યારે માણસ ભયની અંદર હોય છે ત્યારે એ, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે, દોરડાને પણ સાપ માનીને ડરી જતો હોય છે. એટલે જેટલા ભયમુક્ત, જેટલા બિંદાસ આપણું વર્તન રહેશે, જેટલા આપણે હકારાત્મક રહીશું, એટલે આવી કોઈ પણ બાબતો એ નહીં બને. અને આમાં તો દેસાઈભાઈએ તો સ્વીકાર્યું કે ભાઈ હું આ વસ્તુ જે છે એમાં હું માનતો નથી, પણ કેટલાક લોકો એ પોતાની પોપ્યુલારિટી વધારવા માટે પણ આવી નકારાત્મક બાબતોનો ઉપયોગ કરતા હોય છે. જે આપણે જાણતા હોય છે, ઘણા હિરોઈનને પોતાના હિરોઈન કે હીરોને ફેમસ થવું હોય તો કોઈને કોઈ પ્રકારના વિવાદ કરે, તો આવો વિવાદ કરીને પોતાના વ્યુઅર વધે, પોતાના સોશિયલ સાઇટ ઉપર પોતાના ફ્રેન્ડ વધે, એ પ્રકારની બાબતો પણ હોય. તો આની પાછળનું કારણ માત્ર ને માત્ર અંધશ્રદ્ધા ન હોય, પણ ક્યાંક વ્યક્તિનો પોતાનો પ્રચાર પ્રસાર થાય એ બાબત પણ હોઈ શકે છે. એટલે ઘણા બધા કારણો છે, પણ સાચું કારણ એ છે કે તમે હકારાત્મક જેટલા રહેશો એટલા હવે કોઈ પણ નકારાત્મક વિચાર નહીં આવે અને આપણે સારી રીતે રહી શકશું. તો ખાસ દરેક લોકોને વિનંતી કે આવા કોઈ રમકડાથી આપણા પર કોઈ નકારાત્મક અસર નથી થતી. આપણે પોઝિટિવ રહીએ, હકારાત્મક રહીએ અને તંદુરસ્ત સમાજ આપણે બનાવીએ.
બિલકુલ ડોક્ટર યોગેશ, અને ખાસ કરીને સેલિબ્રિટી પોતે જ્યારે સોશિયલ મીડિયામાં આ ઢીંગલીનો પ્રચાર કરતા હોય એટલે એ પણ એક રીતે અયોગ્ય છે, કેમ કે સેલિબ્રિટી જે કંઈ પણ કરે, કોઈ પણ બ્રાન્ડ હોય કે એનું એ એન્ડોર્સમેન્ટ કરતા હોય, એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય, એટલે તરત એની એક રીતે એના જે ફેન્સ છે, ફોલોઅર્સ છે, એટલે જનમાનસ ઉપર એક એની પણ અસર ઊભી થતી હોય છે.
ચોક્કસ ચોક્કસ, સેલિબ્રિટી એટલા માટે જ કરતી હોય છે કારણ કે એ લોકોને જ આવી નકારાત્મકતાનો સહારો લેવો પડતો હોય છે કે જેને પોતાનું વ્યૂઅર વધારવા હોય, પોતાની જે છાપ જે છે સમાજમાં એ વધારવી હોય કે આ વ્યક્તિ સાથે આવું બન્યું, એને લાઇમલાઇટમાં રહેવું હોય. તો આ બંને તરફ છે કે વ્યક્તિ આના થકી આગળ પણ આવતી હોય છે ને કેટલાક વ્યક્તિ જે છે એ ડરને કારણે પણ આવું કરતા હોય છે. એટલે સેલિબ્રિટીની ચોક્કસ ઇમ્પેક્ટ એ સમાજના લોકો ઉપર હોય છે. દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ, મેં જે કલરનું ટી શર્ટ પહેર્યું એવું XYZ કોઈ હીરો કે હિરોઈન એવું પહેર્યું હોય તો એની એક ઇમ્પેક્ટ લોકો ઉપર પડે તો આને કેવું સરસ લાગે છે. એટલે આપણે મોટા ભાગે આપણે આપણા નિર્ણયો છે ને આપણા હોતા નથી, આપણે સમાજમાંથી બીજાનું જોઈને, ખાસ કરીને જે પોપ્યુલર લોકો હોય છે એનું જોઈને આપણે વર્તન કરતા હોઈએ છીએ. અને એટલા માટે જ આવા પોપ્યુલર લોકોએ કાંઈ કીધું હોય, કોઈ ઢીંગલી વિશે વાત કરી હોય, કોઈ અન્ય કોઈ વાત કરી હોય, એને આપણે તરત એક્સેપ્ટ કરતા હોઈએ છીએ. અને આપણું મન, તમારા માધ્યમ દ્વારા હું લોકોને એ પણ કહી દઉં કે આપણું મન છે એ અંતે તો એક પ્રકારનું ભિખારી છે અને તમે જેવું આપશો એવું એ તરત લઈ લેશે. નકારાત્મક આપશો તો નકારાત્મકતાનો સ્વીકાર કરશે અને હકારાત્મકતા આપશે તો હકારાત્મકતાનો સ્વીકાર કરવો. એટલે આપણા મનને હંમેશા હકારાત્મક બાબતો આપવી, હંમેશા સર્જનાત્મક બાબતો આપવી, હંમેશા રાષ્ટ્રનું ઉત્થાન થાય કે વ્યક્તિગત ઉત્થાન થાય એ પ્રકારની બાબતો આપવી, તો જ આપણું ઉત્થાન થશે અને તો જ આપણે ભારતને સાચા અર્થમાં વૈજ્ઞાનિક રાષ્ટ્ર એ કહી શકશું.
ચોક્કસ. ફેનિલભાઈ, જે રીતે ડોક્ટર યોગેશે કહ્યું એમ એક વૈજ્ઞાનિક અભિગમ હોવો એ ખૂબ જરૂરી બની જાય છે, કેમ કે આ પ્રકારની ઘટનાઓ અને ખાસ કરીને સેલિબ્રિટીઝ છે, ઇન્ફ્લુએન્સર છે, એ પોતે જ્યારે આ પ્રકારની ઘટનાઓ જે છે એની સાથે સંકળાયેલા હોય, કોઈ પણ રીતે પછી સમર્થન કરતા હોય કે વિરુદ્ધમાં હોય, પણ જો એ લોકો પોતાનો એક અવાજ જે છે એ ઊભો કરે છે આ પ્રકારની ઘટનાઓના વિશે, કોઈ પણ ટીકા ટિપ્પણી કરે છે, તો પછી તરત એના લોકો પર એની અસર પડે છે. હવે એ વૈજ્ઞાનિક અભિગમ એક ઇન્ફ્લુએન્સર તરીકે આપ કેવી રીતે લોકોને જાગૃત કરશો કે જેથી આ જે અંધશ્રદ્ધા જે છે તેનો ફેલાવો ન થાય?
હવે આમાં કેવું છે કે લોકો વિડીયો જોઈ છે, બધું કરે છે, પણ એની અંદર જે ધ્યાન આપવા જેવી જે બાબતો છે ને એ નથી જોતા. મેં જે વિડીયો બનાવ્યો એની અંદર મેં એક પણ વખત એવું નથી કીધું કે આ લબુબુ ડોલ એ નેગેટિવિટી ફેલાવે છે અથવા તો લબુબુ ડોલની અંદર કોઈ એ રીતનું કોઈ ભૂત કે આત્મા કે કંઈ એ રીતનું કોઈ વસ્તુ આપણે બોલ્યા નથી અને કોઈને મેં એ રીતનું કીધું પણ નથી કે તમે આ લબુબુ ડોલની રાખશો તો તમારી સાથે આવું કંઈ થશે, તમારી સાથે ખોટું થશે, તમારા ઘરમાં તમારે આ બધી વસ્તુનો એ કરવું પડશે. આ કોઈ વસ્તુ મેં બોલ્યો નથી. હું ખાલી કેવું છે કે મારી પોતાની જે શું કહેવાય ને આપવીતી છે એ જ મેં વિડીયોમાં કીધી છે અને લાસ્ટમાં એ જ કીધું છે કે ભાઈ, જો તમને આ નેગેટિવિટી મતલબમાં ફીલ થતી હોય, એક સિમ્પલ વસ્તુ છે, એક નાની ડોલ છે, એની પાછળ મગજ રોકીને રાખવું એ યોગ્ય નથી. એના કરતા તો આપણે એને દૂર કરી દઈએ તો જો આપણું મનને શાંતિ મળતી હોય એક નાનું અમથું કામ કરવાથી, તો એ વસ્તુ કરવામાં શું ખોટું છે એમ. એટલા માટે અમે એને સળગાવીને એને ફેંકી દીધો હતો. બાકી જે એમણે કીધું એ 100% સાચી વાત છે કે વિડીયો ક્રિએટર જે બી છે, સેલિબ્રિટી જે પણ છે, એ લોકોનું કામ છે. હું મારા પોતાની વાત કરું કે કોઈ પણ ક્રિએટર હોય, અમે નવા ટોપિક શોધતા જ હોઈએ છીએ કે જે વાયરલ અત્યારે જે વાયરલ હોય, જે અત્યારે ટોપિક એ ચાલતું હોય, ટ્રેન્ડમાં જે હોય, એની ઉપર જ અમે કન્ટેન્ટ બનાવતા હોઈએ છીએ અને એ જ કન્ટેન્ટ ચાલતા હોય છે, કારણ કે એ જ ફંડા છે વાયરલ થવાનો. તો એ વાત એમની 100% સાચી છે.
બિલકુલ. અને ફેનિલભાઈ, જે રીતે અત્યારે સોશિયલ મીડિયામાં સતત બધી વસ્તુઓ વાયરલ થઈ જાય છે, આપ શું કહેશો? કેમ કે પહેલાં પણ ઘણી વખત થયેલું છે કે સાવ લોજિક વગરની અમુક વાતો હોય, અમુક ઘટનાઓ હોય કે તરત જ વાયરલ થઈ જતા હોય છે વિડીયો, અને અમુક એવા લોકો જે છે એ ઓચિંતા આખું એટેન્શન તેમને મળવા લાગે છે સોશિયલ મીડિયામાં, ઇન્ટરનેટના માધ્યમમાં. એટલે આ થોડું જોખમી નથી લાગી રહ્યું જો આ પ્રકારના ટ્રેન્ડ વાયરલ સતત થઈ રહ્યા હોય? કેમ કે આપણે એવા લોકો કે જે એક મેચ્યોરિટીની એજ ઉપર છે એમને સમજાઈ જાય છે કે આ બાબત કે ઘટનાને કે કોઈ વ્યક્તિને એટલું ધ્યાન આપવા જેવું નથી, પરંતુ જે લોકો ટીનેજર છે, જે હજુ થોડાક જેન્ઝી જનરેશન જે છે, એ તો તરત કેચઅપ કરી લે છે અને એમને એવું લાગે છે કે આવું કરવું જોઈએ, આ ટ્રેન્ડ છે એટલે આપણે પણ આવું કરવું જોઈએ.
હવે પહેલા તો હું એ કહેવા માંગીશ કે આપણે જેટલી પણ સોશિયલ મીડિયા પર જેટલી પણ સાઇટ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, XYZ, તમે કોઈ પણ યુઝ કરતા હો, એ ખાલી એક એન્ટરટેનમેન્ટ પૂરતું છે. તમે કોને કયા પેજને ફોલો કરો છો, શેના માટે કરો છો, એ બહુ મહત્વનું છે. તમે કોઈ કોમેડી પેજને ફોલો કરો છો તો પછી એને સિરિયસલી લેવાની કોઈ જરૂર નથી. એ માણસ ફક્ત ને ફક્ત તમારા એન્ટરટેનમેન્ટ માટે, તમને હસાવવા માટે જ એ રીતના વિડીયો બનાવતો હોય છે. એક સીધી વાત છે, તમારી ન્યૂઝ છે, ન્યૂઝ ચેનલ છે, તો તમે એના ઉપર લોકોને જાગૃત કરવા માટે, કોઈક ઇન્ફોર્મેશન પહોંચાડવા માટે, તો એના ઉપર લોકો ભરોસો કરે અને એને સમજીને ચાલે તો વાત અલગ છે. પણ જે માણસ પોતે કોમેડી વિડીયો બનાવે છે, હવે તમે સિરિયસલી એને લઈ લેશો અને એના જેવું કરવા જશો તો એ વસ્તુ નહીં કરવી જોઈએ મારા હિસાબે. કારણ કે વાયરલની જો વાત કરીએ ને આપણે, તો અત્યારે કેવું છે કે ક્રિન્જ વિડીયો જ વધારે ચાલે છે. તમે જો કોઈ લોજિક વાળા વિડીયો બનાવશો કે કોઈ પણ તમે ગમે એટલી મહેનત કરશો ને, એના કરતા જો કોઈ ક્રિન્જ વિડીયો બનાવશે અને કંઈક નહીં કરવાનું ધટિંગ કરશે ને, તો એ વસ્તુ વાયરલ 100% થવાનું છે. અને અત્યારે લોકોને એ જ વસ્તુ જોવાનું ગમે છે, કારણ કે માણસ આખા દિવસનો થાકેલો માણસ હોય, કામ ધંધે નોકરીથી આવીને એને મોબાઈલમાં હવે કેવું છે કે આ જ વસ્તુ ભાઈ કે એને બે ઘડી હસવાનું મળે અને મનોરંજન મળે, આ વસ્તુ છે. પણ અત્યારે કેવું છે કે ક્રિન્જ કન્ટેન્ટ બહુ વહેલા વાયરલ થાય છે અને લોકોને એ જ જોવાનું ગમે છે.
બિલકુલ, એટલે એવું લાગી રહ્યું છે, આ ચર્ચાનો એક નિષ્કર્ષ આપણે એવું કાઢી શકીએ ફેનિલભાઈ અને ડોક્ટર યોગેશ કે લોકો જે છે સતત વૈજ્ઞાનિક અભિગમ અપનાવે અને પોતાની દ્રષ્ટિ જે છે એ દ્રષ્ટિની લોજિક લઈને એક સાથે ચાલે તો એવું લાગે છે કે આ પ્રકારના જે ટ્રેન્ડ જે છે એ પ્રકારે વાયરલ ન થાય અને પછી જે આગામી જે પેઢી જે છે, જે ક્યાંક આ ટ્રેન્ડને સોશિયલ મીડિયા પર પકડીને પછી એને સતત ફોલો કરવા માંગે છે, એને ક્યાંક અંકુશમાં આપણે લાવી શકીશું. એક સહિયારા પ્રયાસો કરવાની જરૂર છે એવું લાગી રહ્યું છે. ફેનિલભાઈ અને ડોક્ટર યોગેશ, આ બંને જોડાયા આ ચર્ચામાં, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો લબુબુ ડોલ વિશેની આ વિશેષ રજૂઆત અને ક્યાંક સત્ય જાણવાનો પ્રયાસ કર્યો હતો કે આખરે ખરેખર આ ડોલ કે જેને ઘરમાં લાવ્યા બાદ નેગેટિવિટી ફેલાય છે, પરિવર્તન નકારાત્મક આવે છે, તો ખરેખર એક ઢીંગલીને આપણે જવાબદાર ગણી શકીએ કે આ માણસના મનની એક વિચારોની એક ઉપજ છે? માણસનું મન જો સકારાત્મક હોય તો સકારાત્મક વસ્તુઓ થાય, જો નકારાત્મક હોય તો નકારાત્મક ઘટનાઓ બને છે. ડોક્ટર યોગેશે પોતાના તરફથી ચોક્કસ પૂરતા પ્રયાસો કર્યા છે, વૈજ્ઞાનિક અભિગમ વિકસી શકે માટે કેવા પ્રયત્નો થવા જોઈએ એના વિશે આપણને જણાવ્યું છે. સાથે જ ફેનિલભાઈનો અનુભવ પણ આપણે આ ચર્ચામાં જાણ્યો કે કેવા પ્રકારે આ ડોલને સળગાવ્યા બાદ ઘરમાં રાહત થઈ છે. સોશિયલ મીડિયાનો જમાનો છે, ઇન્ટરનેટના યુગમાં આપણે સતત ટ્રેન્ડની આગળ પાછળ જો ફરતા રહીશું તો ક્યાંક આપણે આપણે ઘરમાં આપણા પરિવારજનો જે છે તેમને પણ ક્યાંક આપણે નુકસાન ન કરી બેસીએ. એટલે એક મેચ્યોરિટી સાથે તમામ સોશિયલ મીડિયાના ટ્રેન્ડ જે છે તેને જોવા એ ખૂબ જરૂરી છે. એક દ્રષ્ટિકોણ વૈજ્ઞાનિક હોય તે અપનાવવો ખૂબ જ જરૂરી છે. તો બસ આ જ વિચાર સાથે આ ચર્ચાનું વિશેષ રજૂઆતનું અહીં સમાપન કરીએ છીએ. આપ જોતા રહો newscapital. નમસ્કાર.